આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો, આજે આપણે બનાવવાના છે એક નવી વાનગી. તેનું નામ તમે મને કહેજો, મને નથી આવડતું, હું મારી રીતે બનાવું છું. સામગ્રી આપણે જોઈ લઈ. અહીંયા મેં સ્લાઇસમાં ડુંગળી સુધારી છે, અહીંયા લીલું મરચું ઝીણું સમારેલું છે, આદુ મરચાંની પેસ્ટ છે, મકાઈ છે અને આ કેપ્સિકમ છે અને આ 5 બટેટા મેં બાફી લીધા છે. તો ચાલો, આપણે અહીંયા તેલ મૂકી દઈએ કઢાઈમાં. તો આ વાનગી શું છે એ તમે મને જણાવજો, મને એનું નામ નથી આવડતું, હું મારા આઈડિયાથી બનાવું છું અને કેવી લાગે છે એ મને જરૂરથી તમે જણાવજો. તો મેં હાથની વડેથી આવી રીતે મિક્સ કરી લીધા છે, છુંદો કરી લીધો છે. આપણે બહુ એકદમ એક મેસરથી નથી કરવાનું, નહીંતર એકદમ એક સરખો થઈ જશે. તો આવા નાના નાના પીસ રહીએ ને તો એ સારા લાગશે, એટલે આવી રીતે હું કરું છું. તો જુઓ, થઈ ગયો છે આપણું બટેટાનો છુંદો. હવે અહીંયા આપણે તેલ મૂક્યું હતું, એ તેલ ઓલમોસ્ટ આવી ગયું છે. તો એમાં આપણે નાખી દઈશું પહેલાં હિંગ. તો એક નાની ચમચી હિંગ નાખી છે. પછી આપણે નાખી દઈશું ઝીણી સમારેલી સ્લાઇસ કરેલી ડુંગળી, પછી આદુ મરચાંની પેસ્ટ ને આદુ મરચાં, પછી સોતે કરી લઈશું આપણે. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. તો આમાં મેં લીંબુની પેસ્ટ નાખી દીધી છે. આમાં લીંબુ નાખી દીધું છે મેં અડધું, નિમક નાખી દઈશ. પછી આમાં નિમક આપણે નાખી દઈશું સ્વાદ અનુસાર. અને ડુંગળી સોતે થાય ત્યાં સુધી આપણે, અને મકાઈ છે ને એ બોઇલ કરેલી છે, કાચી નથી. તો આપણે ડુંગળીને થોડીક સોતે કરી લઈશું પિંક કલરની થાય ત્યાં સુધી. તો ત્યાં સુધીમાં આપણે આનો મસાલો કરી લઈએ. ચાલો, હળદર નાખશું કલર આવે એ પ્રમાણે, મરચાંનું પાવડર નાખશું, ધાણા જીરું નાખશું, ગરમ મસાલો નાખશું. પછી આપણે એને એક સરખું ચલાવી હલાવી લેશું. થોડુંક મિક્સ કરવાનું છે, બહુ નથી કરવાનું. પછી આપણે તેલમાં કરવાનું જ છે.
તો હવે આપણે નાખી દઈશું કેપ્સિકમ અને આ બોઇલ કરેલી મકાઈ, બંને સાથે જ નાખી દઈશું, કારણ કે કેપ્સિકમને બહુ સોતે કરવાની જરૂર નથી, નહીંતર એનો કલર ચેન્જ થઈ જશે. તો આપણે કલર તો ગ્રીન સરસ જોઈએ જ છે. ખટાશ નાખી છે તો એમાં આને બેલેન્સ કરવા માટે મેં થોડુંક હું 1 ચમચી જેટલું ખાંડ નાખીશ. તો જોઈ શકો છો ગાઈઝ, 1 ચમચી જેટલી ખાંડ મેં આમાં ઉમેરી છે, કારણ કે બેલેન્સ કરવા માટે આપણે ખટાશને ગળાશને. હવે આપણે બધું આમાં ઉમેરી દઈશું. તો જોઈ શકો છો ગાઈઝ, આપણે આવી રીતે સરસ રીતે ચલાવી લેવાનું છે. અને મરચું એવું ઓછું લાગે છે તો આપણે થોડુંક નાખશું, થોડુંક સ્પાઈસી હશે તો સારું લાગશે. હવે આપણું બેટર, આ મિશ્રણ થઈ ગયું છે તૈયાર. તો હવે બંધ કરી દઈશું ગેસને અને ધાણા ભાજી નાખી દઈશું ખૂબ સારા. તો ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે, મેં ઓફ કરી દીધી છે. અને અહીંયા મેં છે ને તો ગાઈઝ, મેં આવો લોટ કઠણ બાંધી લીધો છે. એમાં અજમો નાખ્યો છે ને નિમક નાખ્યું છે. તો આવો પરોઠા જેવો જ આપણે કઠણ લોટ બાંધવાનો છે. તો પછી આપણે છે ને આટલું નાના, આટલા મોટા મોટા એક લુવો લઈ લેવાનું, ગોળ પેંડો વાળી અને આપણે રોટલી વણવાની છે. આટલી મોટી મોટી રોટલી વણવાની છે. પછી આપણે એને આવી રીતે અધકચરી શેકી લેવાની છે. આવી પૂરી નથી શેકવાની, અડધી શેકવાની છે. તો આવી રીતે બધી રોટલી હું શેકી લઈશ અને પછી આપણે આગળ બતાવશું. તો જો ગાઈઝ, અવડી અવડી રોટલી કરી નાખવાની છે અને એની થિકનેસ જુઓ તમે, આટલી રાખવાની છે, બહુ પતલી નથી કરવાની આપણે. અને સાવ ગેસની ફ્લેમ સ્લો કરવાની છે. સ્લો ફ્લેમે આપણે શેકવાની છે રોટલી, ગેસની ફ્લેમ ફાસ્ટ નથી કરવાની.
આપણી રોટલી ફૂલે નહીં એટલા માટે આપણે એને દબાવશું. એવું લાગે કે તોય ફૂલે છે તો આપણે આવી રીતે કટ મારી દઈશું. હવે આપણી રોટલી તૈયાર છે, અહીંયા રાખી દીધી છે. તો આવી રીતે બધી રોટલી કરી લીધી છે મેં, તમે જોઈ શકો છો. તો હવે આપણે એક રોટલી લઈ, જે ઠંડી છે ને એ રોટલી લઈશું અને તેલ લગાવી દઈશું અને એકદમ સરસ રીતે આપણે એને શેકશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, ફાસ્ટ નથી કરવાની. એવું લાગે તો તમે મીડિયમ કરી શકો છો. હવે આમ બાજુ આપણે સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે એને ટમેટો કેચઅપ લગાવી દઈશું. ટમેટો કેચઅપ છે અને શેઝવાન છે, બે સાથે જ છે. આમાં મારે બહુ નથી લગાવવાનું, નકર ઢીલું થઈ જશે આપણું બેટર. હવે આપણે આવી રીતે બેટર ભરવાનું છે એક જ સાઈડ. પછી આપણે ઉપર નાખી દઈશું ચીઝ. અને હવે આપણે સાઈડમાં તેલ લગાવી દઈશું એટલે આપણું આ એકદમ શેકાઈ જાય. હવે આપણે આવી રીતે શેકી લેશું. એવું લાગે તમને તો તમે તો ચાલો, આપણી એક આ થઈ ગઈ છે વાનગી તૈયાર. મને નામ નથી આવડતું, તમે જે નામ આપો એ આપણે રાખી દઈશું, નહીંતર આપણે તો અહીંયા બનાવી લીધું છે. આઈડિયો આવ્યો કે રોટલીને શાક ન ભાવે તો એના માટે આપણે આવી રીતે કંઈક બનાવીએ. જોઈ શકો છો ગાઈઝ, આપણી આ ફ્રેન્કી કયો કે તમે કાંઈ પણ નામ આપી દેજો, હું તો આને ફ્રેન્કી કહું છું. તો આપણે એકદમ સરસ ક્રિસ્પી થઈ છે અને એમાં મેં ઉપરથી ચીઝ નાખ્યું છે તો ઓર બી સ્વાદિષ્ટ લાગે છે. સાથે છે આપણી સોસ છે ને લસણની ચટણી સાથે મિક્સ છે. તો જોઈ શકો છો ગાઈઝ, આજનો વિડીયો આપણો કેવો લાગ્યો તમને અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી જણાવજો કે આ વિડીયો કેવો લાગ્યો. કમેન્ટમાં તમે મને પ્લીઝ આનું નામ બતાવજો કે આનું નામ શું રાખવું. હું તો એને ફ્રેન્કી કહું છું, બીજું મને તમે નામ જણાવજો. Thank you, thank you, જય શ્રી કૃષ્ણ.